આ બાપુનો વટ છે જબરો.
હું બાબુ બાબુ કરે, એકદમ અહીંયા જેવો લાગે છે. સોનું મોનું કામ કરવા માંડ ને.
ઓય ઓય, તને કયા એંગલથી માડી લાગો હે?
સોનું મોનું કામ કરે.
કેટલો પગાર આલે?
પગાર ને સવારે ચોકલેટ ખવડાવે.
ચોકલેટ તો મેં અહીંયા ભીખ માંગીને જ ખાઈ લઉં. અને તું મને કામ કરાવે?
કામ કરે. અને આજથી કીધું.
ક્વાર્ટરમાં સ્ટિંગ લવર.
તો કોઈ કરેલા, પોરિયા પોરિયા કશું નહીં લાગે પાછા.
એ તો માડી જ રાગે પાડેલા.
ઓરો આઈ જા તું, ઓરો રે.
પછી પેલા કાકી, પેલો.
વાહ, વાહ, મહેશભાઈ.
ડોલીભાઈ છે ને? કઈ? હો, એના જોડે જ ગયા છે. કામ કર બેલી.
અરે ભાઈ, તમે શું કરો છો?
અરે, હમણાં ધંધો ચાલુ છે.
આવો. રામ રામ.
રામ રામ.
શું કરો છો તમે? વાલા હતા કે?
વાલા હો.
તો તોરી ગાડી પેલી મોટી લાવી ગઈ છે કા?
220?
હવે.
અલા, એ સાયકલ
ભાંગી ગઈ રે.
સર્વિસ કરાવવાનું હજી પછી.
હે?
સર્વિસ કરાવવા જવું પડે. પછી આવે.
સાયકલ નહીં હાલતો.
મેં નહીં હાલું, મારી ગાડી નહીં હાલું.
એ, તમા, બોલ બચા.
તું કામ કર, નવરી મારી અફવાની ફેલાવે.
ડ્રાઈવર સુધી ના.
ચોકલેટ ખાવાની.
છરી નહીં આવતા ને?
આવું ને. કામ ઘણું કાઠું નહીં કરવા લાગતું.
એરલ કો લે હિણે?
ના રે, ITI.
એ તું થોડી ITI જાય. ડેપો ચાલ. ડેપો થી કા પેલે જાઓ, આપણે કામ થઈ. કાં? પેલે સેન્ટર અહીંયા.
ગામે પેલું દાડામાં કેટલા? પાંચ જણાનું કામ કરવાનું, બરાબર? 500 રૂપિયા.
500 કા 200 કે?
200 રૂપિયા, તારું ઓછું વ્યાજ લેવાનું એટલે?
1000 નહીં.
1000. તાર નોકરી પાકી કે નહીં નાની?
પાકી, પાકી.
પાકી લા, તું તો હું તો જ કમાઈ લે.
મહેનત બી નહીં કરવાની આવે.
તેલ ને તૈયાર રાખજે કે.
હા?
रोजी रोटी से मजाक नहीं। रोजी रोटी से मजाक नहीं। रोजी रोटी से मजाक नहीं।
નક્કી ફાઇલ જ નક્કી કરી લીધું કે નહીં?
ઓવે. રોજી રોટી બની ગઈ એની.
હા.
હા, યસ.
તો ક્યારથી ચાલુ કરીએ? ગાઈસ, તમારે પણ
મજા લઈને અમારી લાઈક, શેર, સબસ્ક્રાઇબર કરી દેજો. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબર કરો. નહીં ગમે તો અમારી કોમેન્ટમાં ગાળો ફૂલ આવે.
અને હા, મારું મંગલી કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂર જણાવજો.
વિડીયો નહીં ગમી હોય તો તમે કોમેન્ટમાં ગાળો બી બોલી શકો છો.
જય બાબા દેવ.
તો મિત્રો, આજે હમું હજુ નવા નવા છે એટલા માટે હજુ અમને કોમેડી અમને બનાવતા નથી આવડતું, પણ રાહ જોજો તમે, તમને ફૂલ મજા આવે એવી કોમેડી લઈને આવીશું. એટલા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો, સપોર્ટ કરજો મિત્રો ફૂલ. તમે સપોર્ટ કરશો તો અમે પણ નવી નવી કોમેડી લાવતા રહીશું. હજુ અમને બરોબર કોમેડી બનાવતા આવડતું નથી. જય બાબા દેવ.